મળ્યા મળ્યા કાકા, મળ્યા. હું નતો કેતો. ઉભા રહો.
મન જોવા દે કોઈ. અરે ભત્રીજા, મેં કોઈ દાડો જોયા જ નહીં પૈસા આટલા બધા. જોવા દે.
જો.
અરે એ ભત્રીજા, લે હેડ હેડ જલ્દી ઉઠાય કોમ થઈ ગયું.
ઉઠાઈ લો.
હો જલ્દી.
ટીનુ કાકાને ધ્યાન રાખજો, પણ ખબર ના પડે હો એમને.
તું કાકા તો અરે એ તો જયા હોમ. હવે આપણે આપણા વારી પૂરી થાય.
હા હેડો જલ્દી તમે હેડો. જય જય. હા, હવે કોમ આપણું હેડો ને. હા હેડો જલ્દી. હું નતો કહેતો તમે,
અલ્યા પણ આ અંગૂઠે દુખો ભલા માણસ તું.
પણ મેં તમને પહેલા જ કીધું હતું ને કે અંગૂઠો આપણે નવો નખાઈ દઈશું.
હા અલ્યા ભલા માણસ પ્લાસ્ટિક નો નખાય હે?
આ થઈ ગયું કોમ. પ્લાસ્ટિક નો તમે જુઓ. હા એટલે હું આ તો તમારે ને આ હાથ હે ને ભાગી જાવ ને તો આ પ્લાસ્ટિક નો નખાઈ આલું.
અલ્યા તું મારા બેટા કહેતો તો એ કારી બતાવે હો એવું લાગે. હા લાવો.
તો આ તો ભત્રીજો હું.
અલ્યા
લે હેડો હેડો જલ્દી હેડો, કપડાઈને હેડો હેડો કાકા, જલ્દી જલ્દી હેડો હેડો.
અરે ભત્રીજા, ભલા માણસ તું ચંપલ પહેરવાઈ રહ્યો નહીં.
હા ચંપલ તો નવા લઈ લઈશું એવા.
ના હોય.
હેડો ને તમે
ઓ વિનુજી, અલે આ વાવાઝોડા ગોળે હેડે જ જાઓ તમે તો, જોતાય નહીં બોલો મોણા.
અલ્યા અલ્યા કપૂરજી,
હા, બજારમાં જવું?
અલ્યા ભાઈ હવે જવું અમારે બજાર જવું.
હા બરોબર, કોમ બોમ બધું પતાવીને બજારમાં હેડ્યા.
ઓહો અલ્યા બધું કોમ પતાવી દો. આ દરેક મારે ધોતી પેલું ફાટી ગયું.
કાકા, હેડો ને તમે.
એ ભત્રીજા, આ શું હલે?
અલ્યા મારે ધોતી હો મારું સિલાઈ મારા જવું હે.
આ ધોતી હ
અલે આ એવું?
આમાં કાકા સિલાઈ
હા,
ઓહો
ઉકલી જીતી ને
ઉકલી જાય તું.
અમે આવીએ.
તો તે સિલાઈ મારને આવીએ.
હા, તમે સિલાઈ મારાઈને ફટાફટ આવો તો હેડો. હું એ બેઠે મારે એ જ જવું. હા હો, હવે ટીનુજીને જવા દે, હેડ બેહું તો હતી.
પેલા બે જણા તો દેખાતા નહીં, તો જ્યાં છે? આ ડોબોને ખહલો કીધું તું કે નાખવાનું, નાખ્યું નહીં લાગે. ઓ વિનુજી, ઓ વિનુજી, આ તારી એ દેખાતા નહીં. વિનુજી તો જ્યાં છે? ભત્રીજો નહીં દેખાતો, પણ બેમાં એકય નહીં દેખાતા. અય થાકી ગયો. એક કામ કરું, એટલે પૈસા પેલા અમને આલવાના હતા એ તો આલ દઉં, 10 લાખ રૂપિયા. પૈસા તો હ નહીં, પૈસા તો અહીંયા જ નહીં નીકળ્યા. ઓ તારી, નહીં ના. એટલે વિનુજી ચો જતા રે? એમને ફોન કરું, ફોન સ્વિચ ઓફ આવે છે. ભત્રીજાનો બેમાં એકઈના ફોન જ નહીં લાગતા. 100% એ જ પૈસા ઉઠાઈ જાય તો મળી જાય તો છોડું નહીં અમને.
અરે અરે, ચો હડફે ને હડફે હેડે જાઓ, ચમના હરિયે ચડ્યા હો તમે?
હો કપૂરજી, એટલે આ અડીએ ચડાયા નહીં, અડીએ ચડાયા હ.
શું વાત કરો, કોને હરિયે ચડ્યા?
હોવા, એટલે આ પેલો કાકો ભત્રીજો નહીં કપૂરજી, અહીં રાખ્યા તા મીએ, એમને હે ને મારા પૈસા લઈને જતા રહ્યા હ.
હા, ઓવા ઓવા. અરે શું વાત કરો છો?
ઓવા.
ના હોય ભલો મોણા.
હું એ પૈસા બીજે હી લાવ્યો તો.
હા,
આલવાના હતા બીજે.
એવું?
અને કેટલી રકમ હતી ખબર તમને?
હા, શું વાત કરો છો?
10 લાખ રૂપિયા. તો 10 લાખ રૂપિયા હતા.
10 લાખ રૂપિયા?
અને કાકો ભત્રીજો હું ખેતરમાં ઓટો મારવા ગયો ને ચઈ ઘડીએ લઈને નાખી જાય, હારું મન નહીં ખબર.
હા હા, પણ તમે જોવું તું ખરું, તમે જો તો મેલ્યું.
બધું મેં તપાસ કર્યું, બધું તપાસ કર્યું.
હે હા, અને કાકો ભત્રીજો હતા
કાકો ભત્રીજો જ હતા, વિનુજીને પેલો એમનો ભત્રીજો નહીં.
એટલે બેગ હતી, ઠેલી હતી, પૈસા મેલી સમા હતા.
થેલી હતી ગુલાબી કલરની.
અરે આ ટીનોજી, વાત તમારી સાચી.
હે, જોયા તમે?
હોવે, મને રસ્તા મળે એ બે.
ચો આગળ મળ્યા?
અરે તો રસ્તા મળ્યા.
એવું?
હોવે, અને મને તો કે આ ધોત્યું ધોત્યું, અને પાહો મેં પૂછ્યું તે પેલા ભત્રીજા જોડે ઠેલી હતી ઓમ. તમે પૂછ્યું?
ચોક્કસ એ બેનો જ પ્લાન.
અરે હું કા ઠેલીમાં શું તાકે ધોતે સિલાઈ કરવા જઈએ એને થોડું અટવાનું લેવા જઈએ છે. તો એ ઠેલી એ જ છે, ગુલાબી ઠેલી.
હવે એ થા ને, હેડો કપૂરજી, હેડો ફટાફટ, હેડો હેડો, પેન જ જાય હશે.
હા, અરે હા હા, હેડો હેડો હેડો, તો જ જતા જાય હે મૂર્ખો. બે મને મળ્યા હા બે. અરે આવું કરે.
કપૂરજી,
હા, અરે પણ તમને ખબર ના પડે, પૈસા એવી 10 લાખ રૂપિયા ઓછી મૂડી કહેવાય?
મૂડી ઓછી ના કહેવાય, હવે શું કરીએ?
આ તમારા ઘરમાં મેલવાતા તો કમારને તારું બારું તો મારીને જવું તું. પારકા ઉપર એવરી ભરોસો કરાય?
એ જ મારી ભૂલ થઈ, એ જ મારી ભૂલ થઈ.
ગમે તે કોમ વાળો હોય, ગમે તેનો કોઈ ભરોસો ના કરાય. વધારે મૂડી મેળવી હોય તો ઓછું હોય ચાલે, આપણે સમજ્યા.
હા હા,
હા,
હલો
હલો,
બોલો કપૂરજી. તો હેડે ઓમ.
એટલે અમે તો આ ટીનું પાન ઘેર આવતા રહ્યા.
અલા ટીનુ ભાની આ શું કંકોડો ખાવા આવતા હતા?
એટલે અમને કીધું કે ચા પાણી કરવા વળતા આવીએ, અમે બજારમાં જયા હતા.
અલ્યા ચા પાણી મૂર્ખો હવે ના કરે, 10 લાખ રૂપિયાની ચોરી થઈ. હ,
લે,
10 લાખ તમારા જોડે લાયો ને એ ચોરાઈ ગયા.
હા, ચોરી ગયા.
હોવ,
આપણે બજારમાં જતા જતા ચોરાઈ ગયા.
આ હતા પાલટી હમણાં જોડે લીધા.
આમની જોડે લીધા. હા,
અમે તમે પૈસા લીધા, અમે બે હાલવા આવ્યા હતા.
અમે 10 લાખ રૂપિયા લઈને હોમાં જ મળ્યા હતા હાલવા. અરે વાહ, અમને તો પણ આલે, પણ તમારી થોડી ભૂલ હ.
ભૂલ મારી જ છે કપૂરજી, કોઈની નહીં.
હા, કોઈની નહીં.
હોવ,
નાગીનજી, પેલો કાકો ભત્રીજો તો મળ્યા હતા તમને?
હા બોલો. ના ભાઈ, બધું કોઈ નહીં મળે.
અરે આ ભત્રીજાનું મગજ તો ડેન્જર છે. આમને ઉલ્લુ બનાવીને 10 લાખ રૂપિયા લઈ ગયા હ.
હા, કાકો ભત્રીજો જ લઈ ગયા, એ જ લઈ ગયા, એ જ લઈ ગયા.
એ બે જ લઈ ગયા હ એમ કે હા ટીનુજી.
ઓહો,
એક કામ કરો ને, એ નહીં પેલો બીજા રોડે ચડી ગયા હોય, હેડો ફટાફટ.
લે હેડો. હા હેડો હેડો, ગમે તે રસ્તે, જે રસ્તે મળ્યા તો તમને.
હોવ, નક ફરી હા ને આમ પોલીસ કેસ કરવો મારે તો.
ભલે પણ અમને મળ્યા નહીં તો એ જ ખરા.
એ નાગીનજી નહીં મળે ને?
ના
લે હેડો તો આ રસ્તે ગમે તે બે રસ્તા પડે હે ને.
નહીં ભેગા થાય અમને. ઓહો, લે ભત્રીજા,
ટીનુજી તમે
હા કાકા.
એને ભલા માણસ હું તને આવરી જ ના ગલા ઠેલી ભલા માણસ લાય માર આમ હું હે ને ખરો માણસ યાર.
હા, તમે તમે અંતર દો ને,
આવરી લેવાય જો આમ કોઈને ખબર ના પડે.
ખબર ના પડે.
ભલો માણસ તું છે. લે એ ભત્રીજા, એટલે તું આવા રસ્તે ના લાવે પૂરા પેલા પોલીસ વાળા હોય એના કરતા હેડ પાછો એક રસ્તો મેં જોયો હ, એ રસ્તે જઈશું ને.
હા હારું, હેડો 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 ને, જલ્દી હેડો ને, એ રસ્તે જ જતા રહીએ.
ઓહો, વચ્ચે રસ્તે.
એ કાકા, આ જેવા રસ્તે તમે લઈને આયા હે તો
અલે આ આવા રસ્તે જ આવવું પડે ભલો માણસ, નકર પેલા પોલીસ વાળા આવડે જોયા હતા.
મને તો આ માથું દુખવા માંડ્યું. ચા બા પીવડાવો ને, હેડો તક દુકાન બુકાન હોય.
અલે પણ તો હોટલ હોય ચા પીવડાવું ભલા માણસ.
કાકા, હું આમ મેં હોટલ દેખાય.
લે હેલ નતા ભલા માણસ,
હેડો ને.
હેડો હેડો જલ્દી, પેલા પોલીસ વાળા ઓટા મારા ખબર હે?
જો પણ ધ્યાન રાખજે તો પોલીસ પોલીસ વાળા આવે નહીં.
ઓહો હા,
તારા લીધે તો હું બહુ જગ્યાએ ફસો થયો ભલા માણસ.
પણ આ 10 લાખ રૂપિયા મોટી રકમ કહેવાય. શું
હે ને, કશો વાંધો નહીં.
ચાબા પીએ આપણે, આમ બેસી જઈએ.
હે ને
આખો રાવ
બાબા, ચાલજો અમને. કશું ખાવું તાર?
આ દુકાન વાળા છે ને કાકા, મહી નહીં, કોઈ દેખાતું જ નહીં, કોઈ નહીં.
હે, દુકાન વાળા કોઈ દેખાતા નહીં. હે જીરે જોયો? તાર કશું ખાવું હે?
ખાવું નહીં, ચા પીવો ને માથું બાથું.
ચા પીવી હે?
ઓવર
સારું છે. હાલે ઉભો રે તો પૂરા બહુ ઉતાવળો ચા ને ચા.
બેહો ને બેહો ખુરશીમાં. તમે માથું ચડ્યું મને તો.
અલે ભત્રીજા, પેલા પૈસા ઠેકાણે રાખ, કોક લઈ જશે હવે.
હા, એટલે તમને હું પૈસા એટલે જ આવતો તો તમને કહું પણ હા કરજો ને, આ તો બહુ મોટી રકમ.
પણ તું ભલા માણસ એક તો હે ને ઘડીકમાં મને આલે હે, ઘડીકમાં તાર જોડે રાખે.
હા લો, સારું લો લો કાકા, પીઓ પીઓ પીઓ.
તા લે ચાલે. ભત્રીજા, પૈસા પડ્યા તા જો.
પૈસા તમે શું ટેન્શન લો?
ચા ના હાલવા પડશે, આપણા બાપાની નહીં દુકાન.
આ 10 લાખ રૂપિયા હું શું લેવા લાવ્યા? વાપરવા લીધા આપણે.
આમાં તો છૂટા આ બધે 500 નોટ.
કરશું એ તો આપશું.
હે હા, તો પછી તું કહેતો નહીં મને, પછી મારે તો નહીં પૈસા.
હાલ દેવો અમને ચૂનો ચૂનો લગાવી દેવો.
તું ચા પી. હે તા હવે એ જ કરવાનો આપણો ધંધો જ એવો.
આઈએ કે અમે પાછા ટેન્શન પૈસા હાલ લે.
હે ને? હા હા, ફટાફટ ચા પી, નકર તારો હગલો તો પેલા આવશે ને. અલે એ ઊનો નો તો જબરો પીવો તું તો ચા,
ફટોફટ ઉતાવળ રાખો ને તમે. પેલા પોલીસ વાળા હમણાં જોયા ખબર ને?
પણ તારો ખાવા દે. ઓહો ઓહો,
ફટોફટ ઉતાર રાખો.
કપૂરજી હેડો.
અરે તમે ચિંતા શું કરવા કરો ઉપરો? અમે નહીં આયા તમારા પૈસા ખોરાવવા માટે.
બોલો માણસ તમે હેડતા જ
અરે ગમે તો એ જઈ જઈને જવાના હે એટલે.
મને 10 લાખની ચિંતા.
અરે ગમે તો એ ખોરી કાઢે.
સાહેબ સાહેબ
સાહેબ, સાહેબ, એટલે ઉભા રાખો ટીનુજી. ઓ સાહેબ, બંધ કરો, ઉભા રહો, ઉભા રહો તમે.
એટલે સાહેબ
લે સાહેબ.
લાય દંડો લાય. આ લોકો ચમ ઉભા રાખે? ચમ ઉભા રાખે લે?
અરે સાહેબ, ઉભા રાખે એટલે તમે દંડા, અમારે દંડા ખાવાના નહીં, પણ મારી વાત સાંભળો.
બોલો.
આ ટીનોજી તો બોરે રહે ને, એમાં બે મજૂર રાખ્યા હતા એમને.
હા, એવું?
હવે તે મજૂરી એમને કરી ખરી, પણ આમના જે જમીન રાખવાની હતી ને એ 10 લાખ રૂપિયા એ બોરમાં લાઈન મેં રહ્યા હતા અને એમના ઉપર ફૂલ ભરોસો હતો
હા, એવું?
એ 10 લાખ
કે એ 10 લાખ રૂપિયા લઈને જતા રહ્યા, ફરાર,
બતાવ્યા, ચોરી
ચોરી કરી એમ ને?
ચોરી કરીને ફરાર થઈ ગયા.
કરી.
તે એમને ખોરવા માટે મેં હેડે.
હા, તો એ આમની એફઆઈઆર ફોનમાં લખી લે ઓનલાઈન.
બોલો સાહેબ, બોલો પેલો, બોલો પહેલા બોલો,
નામ બામ ખબર હશે ને?
બોલો નો આમ તો
નામ એક આખો ભત્રીજો કરો ને સાહેબ તમે હોવ.
કાકો હા હા,
હા
ઓનલાઈન નાખી દેજે
કાકા ભત્રીજાએ કરી ચોરી ટીનુભાના બોરે.
હા, અને આ ફોટો, હા
ફોટો બોટો.
ફોટો તો હશે.
ટીનોજી, હા ને, આપણે ફોટો કાઢીને બતાવો.
ઓ લાવો, એક જ મિનિટ. હા,
હરખો ફોટો બતાવજો.
ફોટો કમ્પ્લીટ બતાવજો સાહેબ. આ હાથ બે, આ બે હે
અલ્યા,
હા બે.
ને,
આ બેન તો અમે હોદ્દે જ છીએ યાર.
હા, શું વાત કરો?
આ કાકો ભત્રીજો.
આ બે તો અમે હમણાં બે નળીએ ચડાયા હોડીએ તો.
અઠવાડિયા આ લોકોને પાછળ પડ્યા અમે.
આ બે મૂર્ખો ચૂનો લગાવીને 10 લાખ નું કરીને નાખી ગયા. હા
આમના ઉપર તો પેન્ડિંગ કેસ પડ્યા હતા ત્રણ.
એવું
હા, કશો સાહેબ, તમે એવું લાગે તો ટીનોજી નંબર આલ દો, તમે ખોરવા આમ જાવ એવું લાગે તો, અને જવાબ અમન મળશે ને તો
તો
લાવો તમારો નંબર લાવો.
તમને ફોન કરી દઈએ.
હા, નંબર લઈ લે ભાઈ,
લાવ હું લગાવી દઉં. મને એવું જ
ફોન કરીએ એટલે તાત્કાલિક આવી જજો, બરોબર?
કશો વાંધો નહીં.
લો, આવી જશે મારે. આવી ગઈ.
અરે ભલો માણસ, તમે સાહેબ મળી ગયા, સારું થયું હમણાં.
હા ને, અમે આ લોકોને તો અઠવાડિયે હોદ્દે.
હવે અમે ફોન કરીએ ને એટલે તમે તરત આવી જજો પણ.
હા તમે, હા
હો
હા વાંધો, તમે ફોન કરો તો તમે આવી જઈશ.
જાઓ તમે, હાલો. એ ભાઈ બે જા પાછળ.
ટીનુજી, ચિંતા ના કરશો, હેડો.
હા સાહેબ.
હવે તો આપણે
હેડો હેડો, ઉતાવળ રાખો ફટાફટ.
લે હેડો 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 ફટાફટ.
હેડો.
લે ભત્રીજા.
લે અરે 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 પકડો લાલભાઈ, પકડજો લાલભાઈ.
ચાલો ચાલો ચાલો.
એ લાલભાઈ, પકડો પકડો પકડો. અને એ કસલા આગળ
એ કાકા, આ તો પાણી હ.
અલે એ ભત્રીજા, અલે એ, અલે એ,
પકડો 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 પકડો.
અરે પકડો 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 એમને.
હા, પકડી ગયા.
નહીં.
પકડો.
હાલો હાલો હાલો
હાલો
કાકા કાકા
હાલો
કાકા ટીનુજી, મૂર્ખા મૂર્ખા,
હાલો.
આલી હા, ફોનમાં આલી.
તને તારી દયા જોડી અમે મેલાય તને. ભત્રીજો ને કાકો, ભત્રીજો ને કાકો.
હાલો હાલો.
પૈસા લાવ, પૈસા લાવ પેલા પૈસા તો. હા, અરે લાવ પૈસા, લાવ પૈસા, પૈસા લાવ.
પૈસા લાય, પૈસા લાય. કપૂરજી, પૈસા લઈ લેજો.
હા, પૈસા લઈ લીધા.
હવે
હા, ભત્રીજો.
બસ શું ભાઈ ભાઈ કપૂરજી, આલુ ને વધારે.
હાલો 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 હાલો.
બસ બસ, આય આય ભત્રીજા, તું બે જણા અહીં હાથ પકડો, ઉભા રહો.
બસ બસ, ના મારશો.
બે હાથ પકડો, ઉભા રહો.
ટીનુજી, ઓ ટીનુજી,
જો તો ચેમની ચોરી કરાય? હા, ખબર પડે ને.
ટીનુજી, કપૂરજી બતાવો.
શું ચોરી?
કપૂરજી ઉભા રહો.
શું કપૂરજી, તમે બચાવો.
મૂર્ખા,
કપૂરજી બતાવો.
આલો બે.
આ પૈસા
હાલો હાલો,
એ કપૂરજી બતાવો, કપૂરજી ના મારશો.
ઓછા હો, ઓછા હા. પૈસા ઓછા તો નહીં કરે ને માહિતી?
જોઈ લો જોઈ લો, પૈસા જોઈ લો, જોઈ લો કપૂરજી.
હા, હું એ જ જોઉં છું. ટીનુજી, પૈસા તમારે એમને એમ હજો, બરોબર?
હા, ના પૈસા તો બરાબર. હા,
બરાબર. અમે નહીં લીધા રૂપિયો, નહીં.
બધા હા તે ચોહી લો રૂપિયો.
નહીં લીધા નહીં
આવું કામ કરવા તમને મેલી હે મેં તો આગળ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ, ભૂલ થઈ ગઈ,
પણ તમારે એવું કરવાની તો જરૂર હતી? ચોરી મારી જોડે મોઢે માગી લેવાય ને.
ભૂલ થઈ ગઈ.
અલ્યા ભલો માણસ, આવું ને આવું કામ આવ.
કાકા, હું ના નતો પડતો, પૈસા નહીં લેવા કહું.
ના નહીં, બધો પ્લાન તારો હતો, તારો હતો, તારો હતો.
અલ્યા એ
અને આ કાકો તો શરીફ થઈ ગયા તા.
ઓય રોડે લઈ લો, રોડ ઉપર લઈ લો.
અલ્યા વિનોદજી, રવા દો આવા. કપૂરજી,
શું રવા દો કપૂરજી?
ઓય રોડે લઈ લો, રોડે.
અલ્યા બસ બસ બસ, રવા દો.
ઓ ઓ
શું રવા દો?
અલ્યા એમના અલ્યા એ મેલ દો, મેલ દો, મેલ દો, લઈ લઈએ રોડે લઈ, મેલ દો.
રોડ ઉપર લઈ લો, પેન રોડે લઈ લો, પેન રોડે લઈ લો, રોડે રોડે પણ રોડે
એ હેડ છે, પટ પટ હેડ છે. હેડો હેડો તમે હેડો.
ચલો
અમે આવીએ જ છે.
આઈએ નહીં, હેડો તમે.
હંગા હેડો.
ભાંગા હેડો.
કપૂરજી ફોન, ટીનોજી ફોન કર્યો પોલીસ વાળા?
હા, પકડો પકડો પકડો.
અલ્યા તોય નહીં જવાના, તો જવાના.
હલો, આ પકડ્યા હે હમણાં.
ફોન કર્યો તમે પોલીસ વાળા? આવી જાવ કઈ ફટાફટ.
આઈ જાઓ, જલ્દી આવો.
ભત્રીજા,
કાકા, તમે કહેતો તો કે નહીં કરું આવું, તા તમે એક તો
અલે આ તને બહુ હવા તો મોટી ચોરી કરી, મોટી ચોરી કરી તા તો
હજુ તારા નાખવું હ.
અરે વિનુજી, તમે તો શું કહેતા હતા?
મોટી ચોરી કરવી છે. આ રહ્યા સાહેબ, જો આ પકડી લાયા.
સાહેબ, આ પેલા ફોટા બતાવ્યા હતા ને મેં, આ એ હા બે.
આ બે એક છે.
આ બે એક છે. કરો સાહેબ, થોડીક સર્વિસ કરો તમે, સર્વિસ કરો તમે.
સાહેબ, અમે કશું નહીં કર્યું. સાહેબ, અમે કશું નહીં કર્યું.
સાહેબ, સર્વિસ કરો.
હાલો હાલો સાહેબ, એને
ચાલો ચાલ બાજુ લાય.
હવે પોલીસ આગળ તો કપૂરજી શું કરે?
તમે બે વખત તો મારા હાથમાં
હજુ આલો સાહેબ.
સાહેબ, સાહેબ, મારી વાત સાંભળો, મારી વાત સાહેબ.
આ બે સાઈડમાં ચાલ, બાઈક લઈ હેડ.
જાઓ એ.
બરોબર છે, એમને શિક્ષા અમે ઘણી આલી, અમને બહુ મારે અમે.
મારે તમે
હા, પણ તમારે જે કાયદેસર સજા થતી હોય ને એ કરો.
એ કરી દો જલ્દી ફટાફટ.
તમારે જે તોજન કમ્પ્લેન લખીને એમના નામની થતી હોય ને એ કરો.
એમને તો એફઆઈઆર, અમે એફઆઈઆર લખાય ને એ કેસ ઉપર અમે એમને તો પૂરી જ દઈશું અંદર.
હા હા
કશો વાંધો નહીં.
હા, બરોબર. તમે માર માર કરશો ને તો બિન ગુના કાયદેસરનું લાગુ પડે, એટલે તમે તમને પોલીસ સ્ટેશન લઈ જાઓ.
ના લાગુ પડે અમારે એવું તો થોડું.
અને એ મૂર્ખો, તમને બેન ઉભા રહો, નહીં મારીએ.
કપૂરજી,
તમે મને વચ્ચે મળ્યા તા ચેવા આમ પેલે થઈ ગયા તા કે અમને કોમ લાવો, કોમ લાવો.
કપૂરજી, હવે બતાવો ને અમને, અમને બતાવો ને કપૂરજી.
ઉભા રહો, ઉભા રહો. આમના પૈસા પાછા હાલે તમે
આપી દીધા સાહેબ, હાલ દીધા,
પૈસા હાલ દીધા સાહેબ, હાલ દીધા,
બધા હાલ દીધા ને?
બધા જ હાલ દીધા.
બધા હાલ દીધા.
ટીનુજી મળી ગયા તમારા પૈસા?
પૈસા મળી જાય બધા. અરે કપૂરજી જોડે
મારી વાત વાપરો સાહેબ.
બોલો,
જો આ અમે બધા ભાઈઓ ભાઈઓ, બરોબર, અમારા ભાઈઓ છે, પણ આ એક ભૂલ કરી અમે તો એમની દોનત બગડી ગઈ તે ચોરી કરી નાખી, બરોબર.
તમારા ભાઈઓ એમ લાગે છે તો એવા જ તે
પણ હવે પછી એ નહીં કરે. અને તમારે તમને અહીં બોલાય ને એ બદલ અમારે એ હ બરોબર.
બે બે લાલચુ છે, લાલચુ.
અને તમને તમારો ખર્ચા પાણી અમે આલી દઈએ.
હું શું કહું, તમે ખર્ચા પાણી રહેવા દો, અમારે ખર્ચા પાણી જરૂર નહીં.
હા હા હા,
એમના ઉપર પેન્ડિંગ કેસ પડ્યા છે બે.
અરે સાહેબ માની જાવ ને.
ના ના, એ તમારો કેસ તો અમે જો કેન્સલ કરી નાખીશું, પણ આમના ઉપર જે પેન્ડિંગ કેસ છે ને એ કેન્સલ ના કરી શકીએ અમારે, અમને લઈ જવા પડશે.
હા હા હા
લઈ જાઓ સાહેબ, લઈ જ જાઓ, અમને
હા, તો પછી લઈ જાઓ.
લઈ જ જવાના.
છોડશો જ નહીં, લઈ જાઓ.
હા, તો પછી આ ભગવાનની સજા હોય, અમે તમને બતાવીએ.
કપૂરજી.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.